રાજકોટમાં શહેર કોંગ્રેસ સમિતિ જે ટીઆરપી ગેમ કાંડ મહિના પછી અધિકારીઓ અને ભાજપના નેતાઓ મિલી ભગત જે ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે એને ઉજાગર કરવાના ભાગરૂપે અમે આવી એક આંદોલન ચલાવ્યું છે એના ભાગરૂપે અમને ખ્યાલ આવ્યો કે સ્વામિનારાયણ મંદિર રાજકોટમાં જે રીતે એક ચાર કનેક્શન આપવામાં આવ્યા છે એ ગેરકાયદેસર છે અને ઈ કનેક્શનો એક પ્રિમાસી એકથી વધારે કનેક્શન આપી શકાય નહીં એમ છતાં સ્વામિનારાયણ મંદિરમાં ચાર કનેક્શનો અલગ એક જ પ્રિમેસીસમાં આપી દેવામાં આવ્યા છે એની સામે અમે આંદોલન કર્યું એની સામે અમે પીજ્યુશનમાં ફરિયાદ કરી છે અને એ ફરિયાદના આધારે કાર્યવાહી કરવા માટે અમે એની પર પ્રેશર કરી રહ્યા છીએ અને એક જ કનેક્શન થાય અને પ્રજાના પૈસા લૂંટાતા બંધ થાય એનીમાં કાર્યવાહી કરી રહ્યા છે પ્રેમવતી એ રાજકોટ સ્વામિનારાયણ મંદિર વતી નકશાઓ મંજૂર જે કરવામાં આવ્યા એ સંદર્ભમાં પ્રેમવતી જે જગ્યાએ ઊભું છે પોતે પાર્કિંગની જગ્યા પહેલાં હતી પછી અલગ અલગ નકશાઓ બતાવી અને એ પાર્કિંગ ની જગ્યા પર કમર્શિયલ બિલ્ડિંગ આજે ઉભું થઈ ગયું છે પ્રેમવતી પોતે વીએપીએસ સંસ્થા એ પચીસો નંબર થી અમદાવાદમાં સંસ્થા ટ્રસ્ટ રજિસ્ટર છે રાજકોટમાં પ્રેમવતી નામનું કોઈ સંસ્થા રજિસ્ટર થઈ નથી તેમ છતાં પ્રેમવતી ટ્રસ્ટના નામે અહીંયા કોમર્શિયલ ચલાવી રહ્યા છે કામગીરી અને રેસ્ટોરન્ટ ચાલે છે જે ગેરકાયદેસર છે એવું અમે કાયદાઓની જોગવાઈ અને ચેરિટી કમિશનના નિયમ અનુસાર એવું માનીએ છીએ કે આ ખોટું થઈ રહ્યું છે ચેરિટી કમિશન રાજકોટને ને પણ ફરિયાદ કરી છે આની તપાસ કરવી જોઈએ અને તમારી પાસે આવી કોઈ પૂર્ણ મંજૂરી ભાડે પટ્ટે આપવા માટેની કોઈ આવેલી છે કે કે કેમ કારણ ચેરિટી કમિશનનો એક નિયમ છે ચેરિટી સંસ્થાનો કે કોઈ પણ ધાર્મિક સંસ્થા કે કોઈ પણ સંસ્થા આવી જો ભાડે પટ્ટે કોઈ મિલકત આપવાની હોય તો એને પૂર્વ ચેરિટી કમિશનની મંજૂરી લેવી જોઈએ પણ રાજકોટ ચેરિટી કમિશનમાં આવી કોઈ પૂર્વ મંજૂરી લીધા વગર જ આવું ગેરકાયદેસર રેસ્ટોરન્ટ ચલાવી પામે છે અને કોમર્શિયલ બેઝમાં એ ધંધો ચલાવે છે એ જ અમે પિઝીવેશનના અધિકારીની કહે છે કે જવાબદારી તો પીજીવેશનના અધિકારીની હતી કે આવી રીતે કનેક્શન એના કાંઈના નિયમો મુજબ આપી શકાય નહીં ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડના ગાઈડલાઈન મુજબ બહુ સ્પષ્ટ ઉલ્લેખ છે ગાઈડલાઇનોમાં કે એક જ પ્રિમાઇસિસમાં મોટી સંસ્થા હોય કોઈ પણ ધાર્મિક સંસ્થા હોય કે કોઈ પણ રેસિડેન્શિયલ હોય કે કોઈ પણ કોમર્શિયલ બિલ્ડિંગ હોય એમાં એક જ પ્રિમાઇસિસ આપમાં એક જ કનેક્શન આપી શકાય પરંતુ સ્વામિનારાયણ મંદિરમાં સરકારના અને પૈસાને નુકસાની કરવા માટે એકથી વધારે કનેક્શન આપ્યો એ ગેરકાયદેસર છે એટલે અમે એની ફરિયાદ દાખલ કરાવી છે અને પીજીયુસલને હું કીધું છે કે તમે એક જ આ કનેક્શન આપો જે તમારા નિયમો મુજબ છે એની અમે ફરિયાદ કરેલી છે એમાં બોટ અમને એવું લાગે છે કે લોકોનો વિચાર એવો છે કે જો વધારે કનેક્શન હોય તો એના યુનિટોનું બાદ બાકી થાય એક કનેક્શન હોય તો વધારે યુનિટો આવે અને એમાં એના ટેરિફોનો પણ એને બાદ મળે ટેરિફમાં પૈસા કદાચ વધી જાય બહુ મોટા પ્રમાણમાં એવું નો થાય એટલે ચાર પાર્ટિશન કરીને એક પ્રિમાસીસ ચાર કનેક્શન આપ્યા છે જે ગેરકાયદેસર છે એવું પીજી વિશેની ગાઈડલાઇન ગાઈડલાઈન સ્પષ્ટપણે કે છે